મારા બાપ. બાપ ભગવાન પરાત્પર બ્રહ્મ યોગેશ્વર પૂર્ણાવતાર ભગવાન દ્વારકાધીશની કૃપાથી સ્વાંત સુખાય આયોજિત નવ દિવસીય રામકથા માનસ કૃષ્ણ અવતાર એના સંવાદમાં પ્રવેશ કરીએ તે પહેલા પુનઃ એકવાર ભગવાન દ્વારકાધીશના દિવ્ય ઓર સેવ્ય સ્વરૂપને પ્રણામ કરું. આ ભૂમિમાં જેટલા દિવસ સ્થાનો છે એમાં વિરાજતા સ્વરૂપોને પ્રણામ કરું. પૂજારીગણ, બ્રાહ્મણ દેવતા, સંત મહંત સૌને પણ પ્રણામ. કથામાં ઉપસ્થિત મારા સભી પૂજ્ય ચરણોમાં પણ પ્રણામ. અને પ્રધાનતઃ ભગવાન જગતગુરુ આદિ શંકરાચાર્યની પીઠ, શારદા પીઠ, એમને પ્રણામ કરીને આશીર્વાદ પ્રાપ્ત કરીને વર્તમાન જગતગુરુના ચરણોમાં પ્રણામ કરીને નિમિત્ત માત્ર મનોરથી પરિવાર, બેન અને એમનો બૃહદ પરિવાર, આપ સૌને પણ મારી પ્રસન્નતા વ્યક્ત કરીને આપ સૌ મારા શ્રોતા ભાઈ બહેનો સૌને વ્યાસપીઠથી મારા પ્રણામ. જય સિયારામ, જય દ્વારકાધીશ. બાપ, બહુ સી ઘણી વાતો જે શું કરું ખબર નથી, પણ જે રીતે આગળ વધાય તે રીતે આગળ વધું. ફરી એક વખત કથાના એ દૃશ્યને યાદ કરે કે કામદેવના દહન પછી રુદન કરતી રતિ શિવજીની પાસે આવે છે અને બહુ આક્રંદ કરે છે કે આપે મારા પતિને બાળી દીધો. શિવજી આતુષ આશુતોષ છે. પ્રભુ આશુતોષ કૃપાલુ શિવ અબલા નિરખી બોલે સહી. ત્રણ વસ્તુ અહીંયા બતાવી. શિવ આશુતોષ કૃપાલુ, એક તો આશુતોષ છે, કૃપાલુ છે, અને કોઈ ખિન્ન હોય, દીનહીન હોય, જે રુદન કરતા હોય, એના ઉપર એમની પહેલી દૃષ્ટિ જાય છે. એવા મહાદેવ બોલે છે કે હે રતિ, હવેથી તારા પતિનું નામ કામદેવ નહીં પરંતુ અનંગ બનશે. રતિના મનમાં જિજ્ઞાસા ઉઠી કે અનંગનો અર્થ? બોલે જેને અંગ નથી, શરીર નથી, એ રૂપે તારો પતિ આખા જગતમાં દરેકના મનમાં વ્યાપ્ત થશે અને દરેકના મનમાંથી ઉત્પન્ન થશે, એટલે એનું નામ મનોજ પડશે. વિનુ બપુ વ્યાપી સબ હિ પુની સુનુ નિજ મિલન પ્રસંગ. શરીર વગર બધાને વ્યાપ વ્યાપશે, પરંતુ તારા પતિને દેહથી પ્રાપ્ત કરવા માટે તું ક્યારે પ્રાપ્ત કરી શકીશ એ મિલનનો પ્રસંગ હું તને સમજાવું. આવું કહીને ભગવાન શિવે બે પંક્તિમાં પૂરી કૃષ્ણ કથા સંભળાવી છે. વ્યાસપીઠના મતે રામચરિતમાનસની રામકથામાં આ બે પંક્તિમાં બીજ રૂપે મહાભારતની કથા સમાયેલી છે. બે પંક્તિ કહેવાય. જબ જદુવંશ કૃષ્ણ અવતાર, આ બે જ પંક્તિમાં બીજ રૂપે સમગ્ર કૃષ્ણ ચરિત્ર માનસમાં સમાયું છે. અને ભગવાન શિવ ભગવાન કૃષ્ણ માટે એવું બોલ્યા છે કે મને ભજનારો જો કૃષ્ણ ચરણનો આશ્રય કરશે તો એ કોઈ પણ ગ્રંથની વાત કરશે એમાં બીજ રૂપે એને કૃષ્ણ સમજાશે. આવું શિવનું એક વચન છે. એ વચનના ઉપર ભરોસો રાખીને આપણે આગળ વધીએ છીએ. આપે સાંભળ્યું છે કે ભગવાન શિવે, ભગવાન કૃષ્ણએ શિવજીની ખૂબ ઉપાસના કરી, મહાદેવની સાધના બહુ કરી.
જ્યારે સાધના પૂરી થઈ, શિવ પ્રસન્ન થયા. આ બધા એક જ છે, પરમ તત્વ છે, લીલામાં બધા ભિન્ન ભિન્ન છે. અને શિવજીએ આઠ વરદાન આપ્યા ભગવાન કૃષ્ણને. આઠ વરદાન. જગદંબા પાર્વતી સાથે હતા. એને એમ થયું કે જગતનો પિતા યોગેશ્વર કૃષ્ણને, પરમાત્મા કૃષ્ણને આઠ વરદાન આપે છે, તો હું જગદંબા છું, હું પણ એને આઠ વરદાન આપું છું. પાર્વતીએ પણ આઠ વરદાન ભગવાન કૃષ્ણને આપ્યા. ભગવાન કૃષ્ણ તો શું કહું, પોતાનું ચીર પરિચિત સ્મિત કરીને મહાદેવને કહે છે, પ્રભુ આપે તો કૃપા કરીને બંને જણાએ મને આઠ આઠ વરદાન આપ્યા, પરંતુ હવે મારે તમારી પાસેથી આઠ વરદાન માંગવા છે. અને હવે મહાદેવની પાસે મારો યોગેશ્વર આઠ વરદાન માંગે છે. માંગવું શું એ પણ કૃષ્ણ સમજાવે છે. કોઈક ઉદારતાથી આપણને આપી દે, ઠીક છે, આપણા સદભાગ્ય, પરંતુ આપણા મનમાં જે ઉગે, જે નીકળે, દેશ કાળ અને આપણી લાયકાત પ્રમાણે. રામાયણની પંક્તિ આપ જાણો છો. જાનકીજીએ પુષ્પવાટિકાના ગિરિજા મંદિરમાં મા દુર્ગાની સ્તુતિ કરીને પછી પોતાને અનુરૂપ વરદાન, પોતાની લાયકાત પ્રમાણ વરદાન. તો ભગવાન શિવના ચરણમાં ભગવાન કૃષ્ણ, આમાં કોઈ રામ કૃષ્ણ શિવ, ફરી એક વખત કહું, અન્યથા નહીં, એ પરમ તત્વ એક જ છે, પરંતુ એની લીલા આપણને માર્ગદર્શન આપે છે. અને ભગવાન કૃષ્ણ જ્યારે આઠ કુલ ચોવીસ વરદાન મળ્યા છે, ચોવીસ વરદાન. અને પછી અવતારોની પરંપરામાં હું ચોવીસ અવતારના ગુરુની આંખથી દર્શન કરું ત્યારે મને એમ લાગે કે બધા જ અવતારોમાં ક્યાંક મહાદેવનું એક એક વરદાન કામ કરે. આ છે મહાદેવ, આ છે ભગવાન શિવ.
પહેલું, યુવાન ભાઈ બહેનો, જો કૃષ્ણએ માંગ્યું છે એવું પહેલું વરદાન આપણે શીખવા જેવું બાપ કૃષ્ણ ચરિત્રમાંથી, કૃષ્ણ અવતારમાંથી પહેલું વરદાન માંગ્યું, હે મહાદેવ, આપ જગતના માતા પિતા છો. કાલિદાસ પણ કહે છે જગત પિતરો વંદે. તુલસીજી બી કહે છે જગત માતુ પિતુ શંભુ ભવન. વિશ્વની યુવાન પેઢીએ શીખવા જેવું વરદાન કૃષ્ણ પાસેથી માંગવાની ઓફર થાય તો પહેલું આ માંગો, મારાથી મારા માતા પિતા ક્યારેય દુખી ન થાય. પહેલું વરદાન. જ્યારે કૃષ્ણ ચરિત્ર બીજ રૂપે માનસમાં છે ત્યારે મારે ને તમારે આ શીખવું પડે, આપણાથી માતા પિતા નારાજ ન થાય એવું જીવવું. સ્વભાવ માતા પિતાનો એવો હોય એ વાત જુદી છે. ઘણા લોકોનો સ્વભાવ જ એવો હોય કે વાત વાતમાં એને ખરાબ લાગે, એને માઠું લાગે, એની પ્રકૃતિ છે. પરંતુ કૃષ્ણ વરદાન, શિવ વરદાનમાં કૃષ્ણ માંગે છે, મારાથી માતા પિતા કોઈ દિવસ દુખી ન થાય. આ શીખવા બહુ વિસ્તાર નથી કરતો, જે સ્મરણમાં આવે છે ધારામાં એ આપને કહું. આવી જ વાત કઠોપનિષદમાં નચિકેતાએ માંગે. યમરાજને દરવાજે જ્યારે નચિકેતા ગયા અને બહુ પ્રસન્ન થયા યમરાજ, અને પછી અગ્નિ વિદ્યા અને યજ્ઞ વિદ્યા આ બધું બધું બહુ મોટો પ્રસંગ. એમાં નચિકેતા પણ એવું જ માંગે છે કે હું પાછો મૃત્યુના દરવાજેથી, યમના દરવાજેથી પાછો જાઉં છું ત્યારે પહેલું વરદાન તો મને એ આપો કે મારા માતા પિતા, મારા પિતા મારા ઉપર ક્રોધ ન કરે, એવું માંગે. મારે ને તમારે કૃષ્ણાવતારમાંથી આ શીખવાનું કે માતા પિતા પ્રસન્ન રહે પહેલું. આટલામાં સમજી જાઓ. હું તમે માતા પિતાને બરાબર પ્રસન્ન રાખી શક્યા હોત તો સાંપ્રત કાલમાં વૃદ્ધોની જે સ્થિતિ છે એવી આપણે જોવી ન પડે. જ્યારે સ્થિતિ છે ત્યારે એના માટે વિકલ્પો વિચારવા જ રહ્યા અને એના માટે કેટલી સંસ્થાઓ કામ કરે છે. ઘણા મને પણ એમ લખે કે બાપુ હવે શરીર નથી ચાલતું, કોઈ સેવા કરનારું નથી, હોય એ પણ ધ્યાન આપતા નથી, અમને તુચ્છ ગણે છે. ત્યારે મજબૂરીથી પણ સંતાન હોવા છતાંય અમારે કોઈને કોઈ સંસ્થામાં આશ્રિત થવું પડે.
અને આવી ઘણી સંસ્થાઓ આપણે ત્યાં કામ કરે છે, દેશમાં કામ કરે છે બધા. બહુ દૂર ન જઈએ તો સદભાવના વૃદ્ધાશ્રમ આપણું રાજકોટ બહુ મોટું કામ કરે. માવતર જાણીને બધાને આવી ઘણી સંસ્થાઓ. પરંતુ કૃષ્ણએ જે પોતાના અવતારમાં શિવ પાસે માંગ્યું એવું જો આપણે માંગી શકીએ તો સંસ્થાઓના ઘણા કામ. અને કૃષ્ણ હોય હરણ મહા, આ જગતના બધા મહાભાર છે. આવું જે થઈ રહ્યું છે એ પણ જગતમાં ભાર છે, એને કૃષ્ણ ઉતારવા માંગે છે. આવી પરિસ્થિતિ જે આવે તો પહેલું વરદાન, યુવાન ભાઈ બહેન, મોરારી બાપુના મોઢેથી કથા સાંભળો છો તો આ વરદાન ઉપર વિચાર કરજો. બીજું, કૃષ્ણ માંગે છે, હે મહાદેવ, હે નાગેશ્વર, હે ધુર્જટી, હે કૈલાસપતિ, હે આશુતોષ, હે કૃપાલુ, બીજું વરદાન મને એ આપો કે મારા જીવનમાં કોઈ દિવસ હું પક્ષપાત ન કરું. નાની નાની વાતો મારે ને તમારે લેવા જેવી છે. પક્ષપાત ન કરો. પક્ષપાત એ બહુ જ મોટું. એટલે તો ગીતામાં કૃષ્ણ વારંવાર કહે સમા સમા સમ સમ સમ, સમતા સમતા સમતા, એની વાત કરે. હવે આમ કૃષ્ણનું આખું મહાભારત, કૃષ્ણ અનેક ગ્રંથોમાં, અને આજે તો કૃષ્ણ ઉપર કેટલું લખાયું છે. આપણી આંખે જોઈએ તો કૃષ્ણએ ઘણા પક્ષપાતો કર્યા એવું આપણને દેખાય, પણ ગોવિંદે કોઈ પક્ષપાત કર્યો. આપણને સીધું ન્યાય દર્શન થાય છે એટલે રામને આપણે મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ, યોગ્ય છે. પરંતુ મને કહેવા દો, રામના ગાયક હોવા છતાં કહેવા દો કે કૃષ્ણ જેવો મર્યાદા પુરુષોત્તમ કોઈ નથી. એણે જે મર્યાદાનું પાલન કર્યું છે, રામની મર્યાદા દેખાય છે, ભગવાન કૃષ્ણની મર્યાદા જલ્દી આંખે વળગે એવી નથી, અઘરું પડે છે. મહાભારતના યુદ્ધના સમાપન પછી ધૃતરાષ્ટ્ર ધર્મપત્ની ગાંધારીનો વિભીષિકા પૂર્ણ શ્રાપ માથે ચડાવ્યા પછી અમારા કુળમાં કોઈ નથી બચ્યું, યોગેશ્વર તારા કુળમાં પણ કોઈ નહીં બચે, આવો શ્રાપ માથા ઉપર ચડાવ્યા પછી જ્યારે પાછા ફરે છે અને એને ઉતંક નામના મહાત્મા મળે છે, અને કૃષ્ણને પૂછે છે કે મેં સાંભળ્યું છે કે મહાવિનાશ થયો છે. હા ભગવાન. અને બહુ ધારદાર પ્રશ્ન કૃષ્ણને પૂછે છે કે આ યુદ્ધને તમે રોકી ન શક્યા, રોકી ન શકત? કર્તુમ કર્તુમ અન્યથા કર્તુમ સમર્થ. આપ આ સંહારને અટકાવી ન શક્યા? આપ ધારત તો કરી શકત. અને કૃષ્ણ કહે છે, કાળ અને નિયતિની મર્યાદાનો હું પાલક છું. આ મર્યાદા પુરુષ. હું ધારું તો એક ક્ષણમાં શું ન કરી શકું, પણ જ્યારે માનવ દેહ લઈને આવ્યો છું ત્યારે કાળ અને નિયતિની મર્યાદાને હું સ્વીકારું છું, કારણ કે માનવ શરીરમાં છું. બાકી તો એની આંગળી ઉપર ફરતું ચક્ર સુદર્શન એ બીજો સૂર્ય હતું, બીજો સૂર્ય હતું. દ્વારકાની ઘણી લીલાઓ હું આપને કહી શકું કૃષ્ણનું દ્વારકામાં આવતી વખતે. અને એક બાજુ દ્વારકામાં સૂર્યોદય થાય છે, સૂર્યાસ્ત થાય છે, એક બાજુ એક લીલા માટે કૃષ્ણ પોતાની આંગળી ઉપર સુદર્શન ચડાવે છે અને ગરુડને કહે તૈયારી કર. અને એ વખતે આ દ્વારકાએ એક બાજુ અસ્ત થતો સૂરજ જોયો છે અને બીજી બાજુ સુદર્શન દ્વારા ઉગતો સૂરજ જોયો છે. બે સૂર્યો પ્રગટ્યા છે. અને ગરુડ કાંપે છે કે ગોવિંદ, હે યોગેશ્વર, શું કરવું છે? આખી લીલા ક્યારેક વિસ્તારથી કહી, પણ કહે છે વિનાશાય ચ દુષ્કૃતામ, એના મારે શ્રી ગણેશ કરવા. અને એ વખતે બહુ એક વાક્ય બહુ સુંદર, સાહિત્યિક દ્રષ્ટિએ પણ અદ્ભુત વાક્ય કૃષ્ણ બોલે. ગરુડને કહે છે કે આકાશમાં વાદળા જ ખાલી નથી હોતા, વીજળી પણ હોય છે. અત્યારે હું વીજળી છું, કૃપા કરું તો બાદલ છું અને સંહાર કરું તો વીજળી છું. આવા સાહિત્યિક દ્રષ્ટિએ નિહાળો તો આ વાક્યને કે આકાશમાં કેવલ વાદળા નહીં, વીજળી પણ હોય છે. ક્યારેક ક્યારેક હોય છે. વાદળા તો ગમે ત્યારે ઘટાટોપ કરે, વીજળી ક્યારે પણ સુદર્શન જ્યારે ચડે છે ત્યારે જગતની તમામ ઉર્જા, એકસો ને આઠ આરા હતા સુદર્શન ચક્રના. એનું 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 થોડોક ઇતિહાસ કહું. એકસો ને આઠ આરા આપણા રાષ્ટ્રધ્વજમાં આપણા જેટલા રાજ્યો એટલા એટલા આરા છે. જે એકસો આઠ એ સુદર્શનનો છે.
અને ભક્તિ માર્ગમાં, નામ ઉપાસનામાં, નામ નિષ્ઠામાં તમે એકસો આઠ મણકાની માળા રાખો, એ તમારું પોતાનું સુદર્શન ચક્ર છે. એ આપણું સુદર્શન છે. ફરક એટલો કે કૃષ્ણનું સુદર્શન એ જીવન દર્શન પણ છે અને અસુરો માટે મૃત્યુ દર્શન પણ છે. આશ્રિત માટે જીવન દર્શન, સુદર્શન છે, સુંદર દર્શન છે, પણ આસુરી વૃત્તિવાળા માટે એ મૃત્યુ. પણ એકસો આઠ મણકાની માળા એ તો દરેકના જીવન માટે જીવનનું સુદર્શન છે. એના એકસો આઠ બહુ મને કહેવાની, પણ નામ મહિમા ઉપર જ્યારે જઈશું ને ધારા ચડશે તો આ કહેશું. તો મારો કહેવાનો અર્થ એ, આવું કાળનો કાળ, મહાકાળ, એને કોની મર્યાદા પાળવાની? તંકને કહે છે નિયતિ અને કાળની મર્યાદાને પાળું છું, માટે મેં આના કાર્યમાં મેં વિક્ષેપ નથી કર્યો. નહીતર કોની તાકાત છે, કોણ કંઈ કરી શકે મારી ઈચ્છા વગર? તો એ ભગવાન કૃષ્ણ એમ કહે છે, હે મહાદેવ, મારામાં કોઈ દિવસ પક્ષપાત ના આવે, હું સમ રહું. જીવનનું દર્શન કરતા આપણી સામાન્ય આંખ, અને આ વસ્તુ ઉપર પણ બહુ જ લખાયું છે, બહુ જ વિચારાયું છે, બધાના અભિપ્રાયો જુદા જુદા છે. અનેક શાસ્ત્રો, અનેક મહાપુરુષો, અનેક મતો, એમાં આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ. પરંતુ મૂળ તત્વને પકડીને એક વસ્તુ પકડી ગઈ, બાકી તો આ બધું જ્યાં ત્યાં ઝઘડો છો. તુલસીદાસજી કહે, જ્યાં જોઈએ ત્યાં ઝઘડો જ છે. એટલા માટે કાલે કરે પણ પદ ગાયું, નાહીન આવતા આન ભરોસો. અહીંયા જ્યાં જુઓ ત્યાં ઝઘડો, કારણ કે બહુ મત, બહુ પંથ, બહુ શાસ્ત્રો, બહુ આ તે બધા લડે જ છે. આ લડવા માટે નહોતું, આ રુચિ પ્રમાણે પસંદ કરવા માટેની વ્યવસ્થા હતી, પણ આપણે એનું લડવામાં ઉપયોગ કરી નાખ્યો, સંઘર્ષ કર્યો. તમામ ધર્મનું અખિલ ધર્મ, અખિલ ધર્મ એના જે અર્થો કરવા એ કરો, અખિલ ધર્મનું મૂળ વેદ છે. અખિલ ધર્મનું મૂળ શાસ્ત્રો કહે છે વેદ છે. પણ પછી આપણે અનેક પેલું કર્યું અને પછી જ્યાં ત્યાં ઝઘડો ઝઘડો. એક છોકરો સ્કૂલ પૂરી નહોતી થઈ અને જલ્દી ઘરે આવી ગયો. એની મમ્મી રસોઈ કરતી હતી. છોકરાને કીધું, થાકેલો લાગે છે, ખીજમાં લાગે છે, મોઢું ચડેલું છે, શું થયું?
હજી એક તો નથી વાગ્યો ને તું દસ વાગે કેમ પાછો આવી ગયો, શું થયું? કે છોડો ને માં. તો કે નહીં પણ વાત તો કર, થયું શું? એ છોકરો કહે પણ મૂકી દે ને કે નહીં. તો કે અમારા જેટલા ટીચર છે એમાં કોઈ એક મત નથી. હવે એ લોકો જ જો એક મત ન થઈ શકતા હોય તો એની નિશાળમાં ભણીને શું કરવું? છોકરા એવું કે મતલબ શું? તો કે બાયોલોજીનો જે ટીચર છે એ સેલને કોષ કહે છે. સેલ એટલે કોષ. બાયોલોજીનો જે અમારે એ એમ કહે કે સેલ. ફિઝિક્સનો જે ટીચર છે એ એમ કહે છે કે સેલ એટલે બેટરી, સેલ એટલે બેટરી. હિસ્ટ્રીનો ટીચર એમ કહે છે કે સેલ એટલે સેલ ફોન, સેલ એટલે જેલ, હા સોરી, સેલ એટલે જેલ. અને અંગ્રેજી ભાષામાં કોઈકને પૂછો તો એમ કહે કે સેલ એટલે સેલ ફોન. આ કોઈ એક મત નથી. આપણે આવું જ થયું છે ટૂંકમાં. આ સેલમાં પડવા કરતા મણિયારો રહે. પૂછો તો એમ કે સેલ એટલે સેલ ફોન. આ કોઈ એક મત નથી. આપણે આવું જ થયું છે ટૂંકમાં. આ સેલમાં પડવા કરતા મણિયારો રહે. હાલો હાલો, એમાં જે સેલ, આપણે તો સેલને બદલે સેલ બોલીએ છીએ ભાષામાં, પણ એ સેલને પકડી લેવો. આ સેલ છબીલો છે, એને આવા મત મતાંતરમાં બહુ જવું નહીં. બધાના ભિન્ન મતો, એમાંથી સંઘર્ષ ઉત્પન્ન થાય. એટલે કૃષ્ણ કહે છે મામેકમ શરણમ વ્રજ, મારી પાસે આવ, મારી પાસે. ત્યારે ભગવાન કૃષ્ણના ચરિત્રનું દર્શન કરતા પક્ષપાત નથી, મર્યાદાનું પૂરેપૂરું પાલન કર્યું છે એવું વરદાન સામેથી પોતે માંગે છે. હું કોઈ દિવસ પરદ્રોહ ન કરું. કૃષ્ણ હે મહાદેવ, જે રામાયણના સૂત્રો છે એ જ્યારે કૃષ્ણ અવતારમાં હું જોઉં ત્યારે મને એમ થાય કે બધું રામાયણમાં ક્યાંથી આવ્યું? કોઈ દિવસ પરદ્રોહ ન કરું, પરધનનું અપહરણ ન કરું, પરધનનું અપહરણ. કોઈ દિવસ મારા મુખે પરાપવાદ ન નીકળે, હું કોઈનો પરાપવાદ ન કરું, મારા મનમાં કોઈ પરસ્ત્રીનો પ્રવેશ ન થવા દઉં. હવે આ બધા સૂત્રો જ્યારે આમ આવે ત્યારે એમ લાગે કે ભગવાન કૃષ્ણની લીલા આમ આપણી આપણી ચામડાની આંખોથી જોઈ ત્યારે આપણને આમાં ક્યાંક બહુ વિચાર બેસે નહીં, પણ એમ કહે છે અને હું ક્યારેય પરધર્મી ન બનું. એટલે તો કહી શકે સ્વધર્મે નિધનમ શ્રેય.